તો હું છું પ્રફુલ રાવલ ને આજે આપણે છીએ વિસનગરની જૂનામાં જૂની ગોલવાડની જે ગલીઓ છે એમાં તેમાં આપણે રાજુભાઈ ગુપ્તા, જે સમોસા અને કચોરીના એકદમ ફેમસ છે, વર્ષોથી એ એમની એ જ જગ્યા ઉપર સમોસા અને કચોરી બનાવે છે. તો આજે આપણે એમની મુલાકાત કરીશું અને ગરમા ગરમ સમોસાની મોજ લઈએ. તો રાજુભાઈ, આપણે અહીંયા જે તમારો બિઝનેસ છે એ કેટલા વર્ષથી ચાલે છે?
ચાલીસ એક વર્ષથી ચાલે છે. પેલા પપ્પા બેસતા, પપ્પા જ બેસે, દાદા નહીં, મારા પપ્પા બેસતા, પપ્પા જ.
અચ્છા, એટલે બાપ દાદાનો ધંધો કહેવાય. અચ્છા, તમારા ફાધર બેસતા હતા.
પણ એ વિશેષ આખા ગુજરાતમાં કોઈ જગ્યા નહીં હોય ચટણી, વિસનગરમાં ખાલી ચટણી આપે. લોકો ઘરે કંઈ ફરસાણ બનાવે તો ચટણી લઈ જાય સ્પેસિફિક, ખાલી ચટણી કે ચટણી સ્પેશિયલ લેવા સ્પેશિયલ આવે કે ભાઈ વીસ રૂપિયાની આલો, પચાસ રૂપિયાની, સો રૂપિયાની, સો સો રૂપિયાની ચટણી લોકો લઈ જાય, ખાલી ચટણી.
અચ્છા, ખાલી. અચ્છા, એટલે લોકો ચટણી ખાલી લેવા માટે પણ સ્પેશિયલ આવે છે. શું વાત છે! તો ગુપ્તાજીની ખાલી અહીંયા એવું નહીં કે સમોસા, ચટણી માટે પણ અહીંયા પ્રખ્યાત છે. ત્રણ વાગે તમે સમોસાનું સ્ટાર્ટર અને અહીંયા જ બનાવીને લાવવાનું બનાવીને લાવવાનું.
અહીંયા જ બનાવી દે, અંદર ઘર છે, અંદર કાચું મટીરિયલ અંદર તૈયાર થાય, ચાલુ અહીંયા.
ફાધર તલાટી હતા ને, એટલે મારી અત્યારે ઉંમર છત્રીસ વર્ષની હતી, એટલે પાંચમા ત્રીજા ચોથામાં ભણતા ને ત્યાંથી મને બહાર અહીંયા લઈને આવતા. મુદ્દો કે અમારું હોય અમારે હોય આવવાનું છે, પચીસ વર્ષ તો અમારે થઈ ગયો. તો હા, પચીસ વર્ષ આની આ જ ક્વોલિટી, ક્વોલિટી કોઈ ફરક નહીં.
ઓહો, ઓકે, બરાબર. નહીં,
અને વરસાદ પડે ને એક વખત આ ગલી કહેવાય ગોલવાડ, ગળ ગોળ, આ નોમ ગોલવાડ ભરાઈ જાય ને એટલે એમ લાગે કોઈ કોઈ આ સ શું હોય કણીએ, પછી ખબર પડે કોઈ નવો મોણ આવે એને ખબર પડે કે સ શું હોય.
ગોલવાડની ગલી. અચ્છા,
અને એક વખત ખાય ને એટલે બીજી વાર કોઈ કણીને છૂટકો જ નહીં હોય આયા વગર.
ટાઈમિંગ ટાઈમિંગ વાળું વસ્તુ,
હા
ટાઈમિંગ ટાઈમિંગ
એટલી એટલી સુપર ક્વોલિટી એટલી જોરદાર છે.
હા, એની ક્વોલિટી અને ચોખ્ખાઈ.
બરાબર.
ક્વોલિટી.
હા, અને સ્વભાવ એવો, એક સમય લાજો ચટણી લે જમ ઘરમાં ના લ્યો એવું.
હા,
હું છેલ્લા પચીસ વર્ષથી સાહેબ આવું.
શું વાત છે!
હા, પચીસ વર્ષથી. અમે બે જોડે ભણતા, પહેલા જોડે ભણતા.
અચ્છા, ઓકે, બરાબર છે.
આ પચીસ વર્ષથી હું આવું, એક ધારો કોન્સ્ટન્ટ ટેસ્ટ.
તો અહીંયા તમને સમોસા, કચોરી અને દાલ વડા છે, શું સારું લાગ્યું તમને?
સાહેબ, આખા વિસનગરમાં આ વસ્તુ કોઈ ના મળે સાહેબ.
એવું એમ?
હા, જબરજસ્ત, એક ધારો ટેસ્ટ છેલ્લા પચીસ વર્ષથી.
અચ્છા અચ્છા, સમોસામાં તમને એવું તો શું લાગે છે કે આમ ઘણી જગ્યાએ સમોસા મળતા હોય છે, પણ આમના ટેસ્ટમાં તમને?
અમને એકદમ તાજા સાહેબ, એકદમ ફ્રેશ.
બરાબર,
બાકી બીજે બધા નહીં મજા આવતી સાહેબ.
ઓકે.
ગજબ સમોસા.
દુકાનનો ટાઈમ ત્રણ થી આઠ વાગ્યાનું છે ને.
અને એમનું કેવું છે કે લોકો સાહેબ સવારથી ચાલુ કરે, આ લોકોનું સ્પેશિયલ કાઉન્ટર ત્રણ સવા ત્રણે ચાલુ થાય, આઠ વાગે પૂરું.
ઓકે, તો કોઈ પણ કસ્ટમરને જો અહીંયા વિઝિટ લેવી હોય તો ત્રણ વાગે બપોરે જ એ બનાવે છે અને ગરમા ગરમ બનાવે છે અને આઠ વાગ્યા સુધી એમની શોપ અહીંયા ચાલુ હોય છે, તો ચોક્કસ અહીંયા મુલાકાત લેવાય.
હમ એકસો એક ટકા સાહેબ.
ઓકે.
અમે વર્ષોથી અહીંયા એમની જોડે જ લઈએ છીએ, કારણ કે અમને આનો સ્વાદ જ એવો ભાવે અને એમાં વરસાદ જેવું હોય એટલે તો પહેલું મન થાય છે અહીંયા આવવાનું.
અચ્છા
હા, અમે છોકરાઓ એમ જ કે મમ્મી કઈ બાજુ છે? આપણે કારણ કે બજારમાં છું, તો મમ્મી ગુપ્તાના ત્યાંથી સમોસા દાળવડા લેતી આવજે.
અચ્છા જી
ગુપ્તાના સમોસા, રાજુભાઈનું નામ નહીં ઓળખતા પણ ગુપ્તા બધા ઓળખે.
હમ. અચ્છા
ગુપ્તાના સમોસા એટલે પહેલી વખત અહીંયા જ.
અચ્છા, અને એ પણ ગોલવાડ કહેવું પડે, જરૂરી જ નથી.
ગોલવાડ ના, ગોલવાડ ના કેવું પડે, ખબર જ પડી જાય. ગુપ્તા સમોસા, ગુપ્તા દાળવડા, સબ બધાને ખબર પડી જ જાય એવું છે.
શું વાત છે. ઓકે, અચ્છા, એટલે આમાં એમની જે ક્વોલિટી છે એના વિશે ક્યાંય જોવા નથી મળ્યું.
આવો સ્વાદ અમને વિસનગરમાં બીજે ક્યાંય નહીં મળતો, ક્યાંય નહીં, કોઈ દુકાનમાં નહીં.
અચ્છા, ભાવની દ્રષ્ટિએ
ભાવની દ્રષ્ટિએ એકદમ વ્યાજબી, એકદમ સરસ, બધું બધું સરસ.
એટલે પેકિંગ કરીને અત્યારે.
અમે કહું છું ને, મારા લગ્ન થઈ અહીંયા આગળ વીસ વીસ બાવીસ વર્ષ થયા, પણ અમે અહીંયા જઈએ છીએ કાયમ લેવા.
ઓકે, ચલો, thank you.
Okay, welcome.
આ ટેસ્ટ કરી રહ્યો છું અત્યારે સમોસાનો. હમ સ્પાઇસી પણ છે ને, સ્પાઇસી આવશે થોડા.
થોડા સામાન્ય સ્પાઈસી હોય, એટલા બધા નહીં.
બીજું બટાકા વટાણા પણ જોડે જોડે સિંગદાણા પણ અંદર હોય છે. અને આમાં એમનો મેન વસ્તુ શું છે કે ચટણીનો સ્વાદ છે ને એના ઉપર એમને બહુ ભાર મૂકેલો છે કે પબ્લિક અહીંયા એકલી ખાલી ચટણી પણ લઈ જાય લઈ જાય છે. અત્યારે તહેવારોને જેમ કે અત્યારે એમને કીધું એ પ્રમાણે રમઝાન મહિનો ચાલતો હોય તો એ ઘણા લોકો અહીંયાથી લઈ જતા હોય છે. અને આપણે અત્યારે શું છે કે શ્રાવણ માસ પણ ચાલે છે, પણ ખાવાવાળા તો ખાવાના જ.
પણ જગ્યા અને ક્વોલિટી આ જગ્યા જ એવી છે. અને સાહેબ તમે મોટી હોટલમાં કહો અને આવી ગલેરીમાં કહો એ આનંદ જુદો અપાવો. સમોસા બધા મળતા હોય, આપણે જે ગલેરીમાં કહે છે ગલેરીમાં ખાવાની મજા આવે ને એ મજા જુદી આવે ભાઈ.
મેન વસ્તુ તમારી શું છે ખબર છે? કે ગરમા ગરમ મળી જાય છે. એક ગોણ ઉતરે એટલે બીજો તૈયાર થઈ જતો હોય.
આ બીજે જે બીજા હોય ને કંદોઈ જેવું એવું નથી કે ક્વોન્ટિટી હાફ ફ્રાય કરી ફીરતી તળીએ, એવું નથી.
હમ ફરીથી તળે. હા
અહીંયા ફ્રેશનેસ એકદમ જ.
હા, આવે ત્યારે દસ મિનિટ થોડી રાહ જોવે તો
ત્યારે
રાહ જોવી પડે.
બરોબર છે.
ગ્રાહકને વેટ કરાવવાનું, પણ એને ક્વોન્ટિટી સારી તળીને જ આપવાની, એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ ના થાય.
ક્વોલિટી આપવાની, ક્વોલિટી આપવાની.
તમે ખરેખર આઠમના દાડે પચીસ તારીખે આવજો, તમે આ ભાઈના બટાકાવાળા ખાજો, તમે પોતે જ એમ કહેશો કે આખા મહેસાણા જિલ્લામાં નહીં ખાધા.
હમ હમ
ત્રણસો ચોસઠ
શું વાત છે.
એ ગેરંટી હું તમને આલું.
દિવસ રાહ જોવી પડે તમને, ત્રણસો ચોસઠ દિવસ રાહ જોવી
કેમ કે એવા એવા વ્યક્તિઓ છે કે ત્રણસો ચોસઠ દિવસ વેટ કરે છે એ દિવસ.
એ દિવસ માટે.
એ દિવસ માટે.
હા, એ દિવસ તમે ખાલી જે બી ખાવનાર વ્યક્તિ, પેકિંગ પાર્સલ કરનાર વ્યક્તિ હોય ને, એમનું ઇન્ટરવ્યુ લેજો, એ તમને પોતે જ કહેશે કે આનું તમે કેટલું વેટ કરો છો.
હમ અચ્છા,
જેમાં એક જ દિવસ બને, જેમાં એમાં તેલ મેલ બધું જ ક્લીન થઈ જાય.
એ દિવસ આ કઈ વસ્તુ ના હોય, નીટ એન્ડ ક્લીન હોય બધું જ, બધું જ નવી
બરાબર.
સાતમના દિવસે બધું જ છે ને ફ્રેશ ધોવાઈ જ જાય, તેમાં બધાને ઉપવાસ હોય.
હા, એટલે એ પણ જાળવવું પડે આપણે.
જાળવવા. સવારે નવ વાગ્યાથી રાત સવારે નવ થી એક જ દિવસ.
સવારે નવ થી રાત્રે આઠ, આઠમના દિવસે
કે આઠમના દિવસે અહીંયા એમના બટાકાવડા માટે લાઈન લાગતી હોય છે. અને એ અચ્છા, ફરાળી ફરાળી બટાકાવડા, અને એ પણ નવ વાગે ચાલુ થાય તે રાત્રે આઠ વાગ્યા સુધી.
સિંગોડાના લોટના ફરારી બટાકા વડા, ફરારી બટાકા વડા.
તો ચોક્કસ આ લાભ તો લેવા જેવો જ છે. અને સાથે સાથે પછી તમે અહીંયા ગમે ત્યારે આવો તો સમોસા એ તો બારે માસ મળતા જ રહેવાના છે. કે જો ઉપવાસ હોય અને આઠમ હોય એ દિવસે અહીંયા આવવાનું નવથી આઠ વાગે, નવથી રાત્રે આઠ વાગ્યા સુધી, બરાબર.
સવારે નવ થી સાંજે આઠ.
સ્પેશિયલ ફરાળી અને સિંગોડાના લોટના બટાકા વડા મળે છે, બરાબર. ચોક્કસ મુલાકાત લઈએ, અમે પણ લઈશું ને. રાજુભાઈ જે છે ગુપ્તા, એમના દાળવડા, કચોરી અને સમોસા એ તમે વિસનગરમાં કંઈ પણ જગ્યાએ તમે અહીંયા આવો અને ખાલી રાજુભાઈ ગુપ્તા અને ગોલવાડની જે ગલી છે આટલું નામ દેશો ને એટલે એમનો આ શોપ તમને મળી જશે. આજુબાજુમાં મહેસાણાથી અને બીજા ગામડાઓમાંથી પણ પબ્લિક ઘણી બધી અહીંયા આવે છે. અને મેં તમને પહેલાં પણ કીધેલું છે કે એમની ચટણી છે એ તો એમનેમ લોકો લઈ જાય છે, સો રૂપિયાની બસો રૂપિયા સુધીની ચટણી અહીંયાથી લઈ જાય છે. એટલે કંઈક એમનો ટેસ્ટ એવો તો હશે જ. ચોક્કસ અહીંની મુલાકાત લો, બરાબર. અને મારો આ વિડીયો છે એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા અવનવા વિડીયો હું તમને બતાવતો રહીશ. Thank you.